અરુણ સર, આજે મિશન કાર્યક્રમ અંતર્ગત આપ મુલાકાત લઈ.
બિલકુલ, આમ આદમી પાર્ટીના મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત આજે અરવલ્લી જિલ્લામાં પણ આવવાનું થયું છે. અહીંયા પણ તાલુકા, જિલ્લાના, પ્રદેશના પદાધિકારીઓ સાથે મિટિંગ યોજી છે. આગામી ચૂંટણીઓ જે નગરપાલિકાની આવી રહી છે, એ નગરપાલિકામાં કઈ રીતે લોક પ્રશ્નો ઉઠાવવા, લોકોની વચ્ચે કઈ રીતે જવું, એ સહિતના કાર્યક્રમો અને સંગઠન અંતર્ગત રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી છે. સાથે સાથે મિશન વિસ્તાર જે કાર્યક્રમ છે એ અમે અહીંયા જિલ્લામાં આવ્યા છીએ, જિલ્લાની ટીમ તાલુકામાં જશે, નગરપાલિકામાં જશે અને તાલુકાની ટીમ શહેરમાં જશે, શહેરની ટીમ જશે, તાલુકાની ટીમ ગામડામાં જશે, શહેરની ટીમ છે એ બૂથમાં અને વોર્ડમાં જશે. એ રીતે સતત એક વર્ષ સુધી આ કાર્યક્રમ મિશન વિસ્તાર કાર્યક્રમ ચાલશે અને એમાં અંદાજે પંચાવન હજાર બૂથ ઉપર અમે એકથી પાંચ બૂથ ઇન્ચાર્જો નિયુક્તિ કરવાનો અમારો ટાર્ગેટ છે. સાથે સાથે સંગઠનમાં જરૂરી ફેરફારો, કેટલાક નિષ્ક્રિય કાર્યકર્તાઓને કઈ રીતે સક્રિય કરી શકાય અને જે જવાબદારીઓ જવાબદારી જેમના કાર્યકર્તાઓ ઉપર છે એમને કઈ રીતે કઈ દિશામાં કામ કરવું એ સહિતના મુદ્દા ઉપર પણ આજે રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી છે. અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, સૈનિકો સ્થાનિક સ્વરાજ્યના જે પ્રશ્નો છે ચૂંટણીઓમાં ઉઠાવશે, એ ગટર, રોડ, પાણી, વીજળી, ભ્રષ્ટાચાર આ સહિતના પ્રશ્નો મુદ્દે આમ આમ આદમી પાર્ટી આગામી સમયમાં ગ્રાઉન્ડ ઉપર પણ ઉતરશે.
સર, નવસારીના બિલીમોરામાં જે પાણી પુરવઠાનો જે કૌભાંડ બહાર આવ્યું છે, આ બાબતે શું કહેશો?
સી, ભાજપના રાજમાં કૌભાંડ ન હોય એવું બને જ નહીં. માત્ર નવસારીના બિલીમોરામાં જ નહીં હોય. જલ સે નલ યોજના છે ઉમરગામથી અંબાજી સુધી છે, એમાં પણ ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. હજારો કરોડ રૂપિયા નલ સે જલ યોજનામાં થયા છે. મને તો આશ્ચર્ય છે કે તલાટીઓએ બધે ઘરોઘર નળથી જળ પહોંચી ગયું છે એવા દાખલાઓ લાગ્યું નથી, એવા ઘણા પણ ગામડાઓ છે. નવસારી બિલીમોરામાં પણ આજે રીતે કૌભાંડો થયા હશે. અને ભાજપ ન માત્ર શહેરમાં, ગામડું હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય, ભરતી હોય, પેપર લીક કરવા, ખેડૂતોના બધી જ બાજુએ, ચારે બાજુ પ્રજાને લૂંટવાનો, ભ્રષ્ટાચાર કરીને ઘર ભરવાનો ભાજપનો ધંધો છે, જેને આગામી સમયમાં પ્રજા છે એ ભાજપને વિદાય આપશે ગુજરાતમાંથી. જેમ ભગવાન રામની જન્મભૂમિ અયોધ્યામાંથી ભગવાન રામે અને અયોધ્યાવાસીઓએ લાત મારી ભાજપને, એ જ રીતે હવે ગુજરાતમાંથી પણ ભાજપ જવાની થઈ છે.
સર, અરવલ્લીમાં પણ બે માસ પૂર્વે એક નકલી સિંચાઈ કચેરી ઝડપાઈ હતી. આપને એ વાત ધ્યાન હશે. બે માસ જેટલો સમય વીતવા આવ્યો છતાં પણ તપાસ હજુ બહાર આવી નથી.
સરકારી નકલી કચેરીઓ હોય, સરકાર નકલી હોસ્પિટલો હોય, નકલી ડૉક્ટરો હોય, નકલી અધિકારીઓ હોય, નકલી આઈપીએસ આઈએએસ અધિકારીઓ હોય, નકલી ભાજપના રાજમાં ફૂલે ફાલ્યો છે. તમે જુઓ, સરકારી કચેરીઓ નકલી મળે એટલું નહીં, ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ કરોડની ગ્રાન્ટ પણ એ એ નકલી કચેરીઓ થ્રુ ફાળવવામાં આવે. કેટલી હદે મને લાગે છે કે આ લૂપહોલ છે, કેના હાથમાં ગુજરાત છે? મને લાગે છે ભૂપેન્દ્રભાઈ જો ગુજરાત ન સંભાળી શકતા હોય તો એમને રાજીનામું આપીને છોડી દેવું જોઈએ, કારણ કે ગુજરાત કયા હાથમાં છે? તમે આખા રાજ્યના વડા છો અને તમને ખબર નથી કે કચેરીઓ ચાલે છે, કચેરીઓ
સર,
નગરપાલિકાઓના છે, સ્થાનિક સ્વરાજ્યની જ્યાં જ્યાં ચૂંટણીઓ આવે છે ત્યાં ઉઠાવવાના માટે લડવાનો, રસ્તા ઉપર ઉતરવાનો, આ તમામ રોડ, રસ્તા, પાણી, ગટર અને વીજળીની વ્યવસ્થાઓ, સુદૃઢ વ્યવસ્થા અને નગર રાજ જે વ્યવસ્થા બિલ અમે લાવવાના છીએ એ મુદ્દા ઉપર ચૂંટણીઓ લડશે અને મને પૂરો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીને સારો એવો પ્રતિભાવ મળશે.
Thank you.
Thank you sir. Okay, thank you. Cut લઈ લઈએ.
ચાલો, પૂરું થઈ.